આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ પાંચના પર્યાવરણ વિષયના પાઠ નંબર બાર, જો આ ખૂટી જાય તો ના ભાગ એક વિશે અભ્યાસ કરીશું. બાળમિત્રો, આપણા પાઠનું નામ છે જો આ ખૂટી જાય તો. અહીં શું ખૂટી જવાની વાત કરી છે, ચાલો આપણે સમજીએ. તમે રોડ કે રસ્તા ઉપર બાઇક, સ્કૂટર, કાર, બસ કે રિક્ષાને ચાલતા તો જોયા જ હશે, પરંતુ તમે એ વિચાર કર્યો છે કે આ દરેક વાહનો શેની મદદથી ચાલતા હોય છે? તો સ્કૂટર અથવા બાઇક પેટ્રોલની મદદથી ચાલે, બસ અથવા તો કાર ડીઝલની મદદથી ચાલે અને રિક્ષા સીએનજી અથવા તો એલપીજી જેવા ગેસની મદદથી ચાલતી હોય છે. તો બાળકો, આ પેટ્રોલ, ડીઝલ અને સીએનજી તથા એલપીજી તે દરેકને ઈંધણ અથવા તો ઉર્જાના સ્ત્રોત કહેવામાં આવે છે. તો બાળકો, આ પેટ્રોલ, ડીઝલ અને સીએનજી જેવા ઈંધણ અથવા તો ઉર્જાના સ્ત્રોત ખૂટી ગયા હોય તો શું થાય તેના વિશે આપણે આ પાઠમાં ચર્ચા કરવાની છે. કેટલાક બાળકો આજે શાળામાંથી પ્રવાસમાં જવાના હતા, જેની કંઈક વાત આપણને અહીં આપવામાં આવેલી છે. તો ચાલો આપણે જોઈએ. કેટલાક બાળકો શાળામાંથી અડાલજની વાવ ઉજાણીએ જવાના હતા. અડાલજની વાવનો ફોટો અહીં તમને આપવામાં આવેલો છે, તમે જોઈ શકો છો કેટલી સુંદર વાવ છે. વાવ કોને કહેવાય? તો કે પગથિયાવાળો કૂવો, જેના વિશે આપણે આગળના ચેપ્ટરમાં ખૂબ સારી રીતે અભ્યાસ કર્યો હતો. આ અડાલજની વાવ અમદાવાદથી આશરે અઢાર કિલોમીટરના અંતરે આવેલી છે. આ ફોટામાં તમે જોઈ શકો છો. અહીં છે અમદાવાદ શહેર, ત્યાંથી અઢાર કિલોમીટર દૂર અડાલજની વાવ આવેલી છે. હવે બાળકોએ તો રસ્તા ઉપર વાહનો ગણવાના શરૂ કરી દીધા. કેટલાક બાળકો સાયકલ ગણતા હતા તો કેટલાક વળી બસ, કાર અને મોટરસાયકલ વગેરે જેવા વાહનો ગણવા લાગ્યા. તેમાંથી એક બાળક કે જેનું નામ અબ્રાહમ હતું તે સાયકલો ગણતો હતો. તે સૌથી પહેલાં કંટાળી ગયો, કારણ કે હાઈવે ઉપર ફક્ત થોડીક જ સાયકલ જોવા મળતી હતી. તમે પણ જોયું હશે બાળકો કે વર્તમાન સમયમાં સાયકલોનું પ્રમાણ ખૂબ જ ઓછું થઈ ગયું છે, જ્યારે મોટરસાયકલ અને કાર જેવા વાહનો આપણને રસ્તા પર પુષ્કળ પ્રમાણમાં જોવા મળતા હોય છે. બાળકો જ્યારે રોડ પરથી પસાર થઈ રહ્યા હતા ત્યારે સિગ્નલ પર લાલ લાઇટ થાય છે અને ડ્રાઈવર બ્રેક લગાવી વાહન ઊભું રાખે છે. તમે પણ રસ્તા પર ક્યારેક આ પ્રકારના સિગ્નલની લાઇટો જોઈ હશે, જેમાં ત્રણ પ્રકારની લાઇટો હોય છે, લાલ, લીલી અને પીળી, જેના વિશેની ચર્ચા આપણે પાઠમાં આગળ કરીશું. તો બાળકો, આ એક ખૂબ મોટું ક્રોસિંગ હતું, અહીં તમે જોઈ શકો છો. હવે અહીં ટ્રાફિકની લાંબી લાંબી લાઈનો પણ બાળકો જોઈ શકતા હતા. વાહનોમાંથી હોર્નનો અવાજ અને ધુમાડો પણ નીકળતો હતો. જે જગ્યાએ વધારે ટ્રાફિક થતું હોય ત્યાં વાહનોના હોર્નનો અવાજ, ધુમાડો વગેરે પુષ્કળ પ્રમાણમાં સંભળાતા હોય છે અને કદાચ તેના કારણે જ એક નાનો છોકરો રિક્ષામાં બેઠા બેઠા ખૂબ જ ખાંસી ખાઈ રહ્યો હતો. મેં કંઈક જાણીતી ગંધ પારખી. મને યાદ આવ્યું કે આવી ગંધ ગામમાં પિતાજીના ટ્રેક્ટરમાંથી પણ આવતી હતી. બાળકો, જ્યારે ટ્રેક્ટરને શરૂ કરવામાં આવે ત્યારે એના એન્જિનમાંથી જે ધુમાડો નીકળે, એની જે સુગંધ હતી, એની જે ગંધ હતી, તેવી જ ગંધ અત્યારે કંઈક બાળકોને આવી રહી હતી. એટલા માટે તે કહે છે કે પિતાજીના ટ્રેક્ટરમાંથી પણ કંઈક આવી જ ગંધ આવતી હતી, એટલે કે તે ધુમાડાની ગંધ હતી. આપણે ઉપર જે ચિત્ર જોયું તેના આધારે કેટલાક પ્રશ્નોના ઉત્તર મેળવવાનો પ્રયત્ન કરીએ. તો આપણને આ ચિત્રમાં કયા કયા વાહનો દેખાણા? તો આ ચિત્રમાં rickshaw, scooter, bus, car, motorcycle, cycle અને પેડલ રિક્ષા વગેરે જેવા વાહનો આપણે જોઈ શક્યા. તમે શું વિચારો છો, કયા વાહનોમાં પેટ્રોલ કે ડીઝલ બળતણ તરીકે જોઈશે? તો car, truck, scooter, bus, motorcycle અને રિક્ષા જેવા વાહનોમાં પેટ્રોલ કે ડીઝલ બળતણ તરીકે જોઈએ. ત્યાર પછીનો સવાલ, કયા વાહનો ધુમાડો કાઢે છે તેના પર નિશાની કરો. તો બાળકો, rickshaw, scooter, motorcycle, bus, car વગેરે જેવા વાહનો ધુમાડો કાઢતા હોય છે. કયા વાહનો પેટ્રોલ કે ડીઝલ વગર ચાલે છે? તો બાળમિત્રો, સાયકલ અને પેડલવાળી રિક્ષા પેટ્રોલ અથવા તો ડીઝલ વગર ચાલતા હોય છે. આ ઉપરાંત કેટલાક વાહનો એવા પણ હોય છે કે જે વીજળી અને સીએનજીની મદદથી પણ ચાલે છે. વાહનોને ઝડપથી હંકારવા આપણે કેવા પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે? બાળકો, જો આપણે વાહનોને ઝડપથી હંકારીએ તો અકસ્માત થવાનો ખતરો રહે છે. મુસાફરોના જાન અને માલને પણ નુકસાન થઈ શકે છે. આ ઉપરાંત વાહનને ઝડપથી ચલાવવામાં ઈંધણ પણ વધારે વપરાય છે, એટલે કે પેટ્રોલ કે ડીઝલ વધારે વપરાય છે. કહો, તમે સાયકલ ચલાવો છો? જો હા, તો તેના પર ક્યાં જાઓ છો? હા બાળકો, તમારામાંથી મોટાભાગના વિદ્યાર્થીઓ સાયકલ તો ચલાવતા જ હશે, ખરું ને? સાયકલ ચલાવીને વિદ્યાર્થીઓ શાળામાં જતા હોય છે. આ ઉપરાંત મિત્રના ઘરે, બગીચામાં કે માર્કેટમાં પણ જતા જોવા મળે છે.
તમે શાળાએ કેવી રીતે જાઓ છો? કેટલાક વિદ્યાર્થીઓ સાયકલ લઈને તો કોઈક ચાલીને શાળાએ જતા હોય છે, તો કોઈક વળી બસમાં જતા હોય છે અને કેટલાક વિદ્યાર્થીઓને તેમના મમ્મી કે પપ્પા બાઇક કે સ્કૂટર પર શાળાએ મૂકવા જતા હોય છે. તમારા કુટુંબના સભ્યો ઘરેથી કામે કે નોકરીએ કેવી રીતે જાય છે? તો મોટાભાગના વિદ્યાર્થીઓના કુટુંબના સભ્યો કાર લઈને કે બાઇક લઈને અથવા તો રિક્ષા, બસ કે ટ્રેન દ્વારા નોકરીએ અથવા તો કામ ધંધે જતા હોય છે. વાહનોમાંથી આવતા ધુમાડાથી કેવી મુશ્કેલીઓ થાય છે? વાહનોમાંથી નીકળતો ધુમાડો ખૂબ જ નુકસાનકારક હોય છે. તેનાથી શરદી, ખાંસી, ઉધરસ અને ફેફસાને લગતા રોગ જેવા કે અસ્થમા થાય છે. ધુમાડાના લીધે વહેલી સવારે ધુમ્મસ પણ જોવા મળે છે. ધુમ્મસના કારણે દૂર દૂર સુધી આપણે સ્પષ્ટ રીતે જોઈ શકતા નથી, જેના કારણે કેટલીક વાર અકસ્માત પણ સર્જાય છે. બાળકો, આ ફોટામાં તમે જોઈ શકો છો કે વાહનો અને ફેક્ટરીઓમાંથી જે ગંદો ધુમાડો નીકળે છે તે આપણે નાક દ્વારા શ્વાસમાં લઈએ છીએ અને શ્વાસમાં લીધેલી આ હવા કે ધુમાડો આપણા ફેફસા સુધી પહોંચે છે અને આપણા ફેફસાને તે ખૂબ જ નુકસાન પહોંચાડે છે અને આપણને વિવિધ પ્રકારના રોગો થતા હોય છે. વાહનોના હોર્નના ઘોંઘાટથી આપણને કેવી મુશ્કેલીઓ અનુભવાતી હોય છે? તો મોટાભાગે કાનમાં ધાક પડવી, માથું દુખવું, સ્વભાવ ચીડિયો થઈ જવો, બહેરાશ આવવી, રાત્રે ઊંઘ ન આવવી વગેરે જેવી મુશ્કેલીઓનો સામનો આપણે અવાજના પ્રદૂષણથી કરવો પડતો હોય છે. આ ચિત્રમાં તમે જોઈ શકો છો અવાજના પ્રદૂષણથી કેવી પરિસ્થિતિ સર્જાતી હોય છે. સડક માર્ગના પણ વિવિધ પ્રકારો હોય છે, તો ચાલો તેના વિશે પણ આપણે સરસ મજાની માહિતી મેળવીએ. સડક માર્ગને આપણે મુખ્યત્વે ચાર ભાગમાં વિભાજિત કરી શકીએ: રાષ્ટ્રીય ધોરીમાર્ગ, રાજ્ય ધોરીમાર્ગ, શહેરી માર્ગ અને ગ્રામ્ય માર્ગ. સર્વપ્રથમ આપણે વાત કરીએ રાષ્ટ્રીય ધોરીમાર્ગ. અહીં તમે તેનો ફોટો પણ જોઈ શકો છો. દેશના મહત્ત્વના શહેરો અને રાજ્યોને એકબીજા સાથે જોડવા માટે રાષ્ટ્રીય ધોરીમાર્ગનું નિર્માણ કરવામાં આવતું હોય છે. તેનું સંચાલન કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવે છે. ત્યારબાદ આપણે જોઈએ રાજ્ય ધોરીમાર્ગ. તો રાજ્યના મહત્ત્વના શહેરોને એકબીજા સાથે જોડવા માટે રાજ્ય ધોરીમાર્ગનું નિર્માણ કરવામાં આવે છે અને તેનું સંચાલન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવતું હોય છે. ત્યારબાદ આપણે જોઈએ શહેરી માર્ગ. તો શહેરના દરેક વિસ્તારોને એકબીજા સાથે જોડવા માટે શહેરી માર્ગનું નિર્માણ કરવામાં આવે છે. અહીં તમે તેનો ફોટો પણ જોઈ શકો છો. ત્યારબાદ આપણે જોઈએ ગ્રામ્ય માર્ગ. તો ગામડાઓને બીજા પણ કરવામાં આવતું હોય છે, જેમ કે અમદાવાદ અને વડોદરા શહેરની વચ્ચે આવેલો એક્સપ્રેસ હાઈવે. ભારતમાં બસો જેટલા રાષ્ટ્રીય ધોરીમાર્ગો આવેલા છે. તેમાં પણ ચુમ્માલીસ નંબરનો રાષ્ટ્રીય ધોરીમાર્ગ એ સૌથી લાંબો ધોરીમાર્ગ છે, જે જમ્મુ કાશ્મીરના શ્રીનગરથી શરૂ થાય છે અને છેક કન્યાકુમારી સુધી ફેલાયેલો છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર સુડતાલીસ એ એ સૌથી નાનો ધોરીમાર્ગ છે. રાજ્ય ધોરીમાર્ગની વાત કરીએ તો આપણા ગુજરાત રાજ્યમાં લગભગ ત્રણસો જેટલા રાજ્ય ધોરીમાર્ગો પણ આવેલા છે. જે બાળકો અડાલજની વાવની ઉજાણીએ જઈ રહ્યા હતા તેમની બસ હવે પેટ્રોલ પંપ પાસે ઊભી રહે છે. ત્યાં ખૂબ જ લાંબી લાંબી લાઈનો હતી, એટલા માટે તેમને એવું લાગ્યું કે અહીં થોડી વધારે રાહ જોવી પડશે. એટલા માટે બધા જ વિદ્યાર્થીઓ બસમાંથી નીચે ઉતરે છે અને પેટ્રોલ પંપની આજુબાજુમાં જોવા લાગે છે, તો તેમને ઘણા મોટા મોટા પાટિયા અને પોસ્ટર દેખાય છે. બાળકો, તમે પણ જ્યારે પેટ્રોલ પંપ પર ગયા હશો ત્યારે ત્યાં જાહેરાતોના મોટા મોટા બોર્ડ અથવા તો હોર્ડિંગ્સ જોયા હશે, બરાબર ને? બાળકો, પેટ્રોલ પંપ પર પેટ્રોલ સિવાય બીજું શું શું મળતું હોય છે, ખ્યાલ છે તમને? ચાલો હું તમને જણાવું. પેટ્રોલ પંપ પર પેટ્રોલ, ડીઝલ, એન્જિનમાં નાખવા માટેનું ઓઇલ પણ મળતું હોય છે અને જો સીએનજી પંપ હોય તો ત્યાં સીએનજી પણ મળતું હોય છે. બાળકો, આ પેટ્રોલ, ડીઝલ, ઓઇલ અને સીએનજી વગેરે આપણને ખનિજ તેલમાંથી મળે છે અને આ ખનિજ તેલ આપણને જમીનની અંદરથી એટલે કે પૃથ્વીના પેટાળમાંથી મળે છે. પૃથ્વીના પેટાળમાંથી આપણને ખનિજ તેલ ઉપરાંત કુદરતી ગેસ, કોલસો, લોખંડ, સોનું, ચાંદી, ગ્રેફાઇટ વગેરે જેવા ખનિજો પણ પ્રાપ્ત થાય છે. આ બાળકોએ પેટ્રોલ પંપ પર જે પોસ્ટર જોયું તે પોસ્ટર અહીં આપણને આપવામાં આવેલું છે, તમે જોઈ શકો છો. અહીં કેટલીક વિગતો પણ લખેલી છે. જોઈએ આપણે, પેટ્રોલ અને ડીઝલ કાયમ માટે રહેશે નહીં, તમારા બાળકો માટે તે બચાવો. દરેક ટીપું વધુ સમય ચાલે તેમ કરો. જ્યારે તમે કાર ઊભી રાખો ત્યારે એન્જિન બંધ કરો. તારીખ છ છ બે હજાર ઓગણીસ. હવે અહીં ભાવ આપવામાં આવેલા છે. પેટ્રોલનો ભાવ છે અડસઠ પોઈન્ટ ચોસઠ રૂપિયા પ્રતિ લીટર અને ડીઝલનો ભાવ છે અડસઠ પોઈન્ટ પચીસ રૂપિયા પ્રતિ લીટર. હવે આ પોસ્ટર વાંચીને બાળકો સમજી ન શક્યા કે પેટ્રોલ અને ડીઝલ કાયમ રહેશે નહીં એવું શા માટે લખેલું હતું. અમે પેટ્રોલ પંપ પર કામ કરતા એક કાકાને તેના વિશે પૂછવા વિચાર્યું, પરંતુ આ બાળકો તે કાકાને પૂછવા જાય તે પહેલાં હું તમને કેટલીક માહિતી જણાવી દઉં. જુઓ, વર્તમાન સમયમાં મોટરસાયકલ, કાર અને સ્કૂટર જેવા વાહનોની સંખ્યામાં ધરખમ વધારો થયો છે. તે તમે પણ રોડ ઉપર જોયું હશે. આ વાહનોમાં ઈંધણ એટલે કે બળતણ તરીકે પેટ્રોલ, ડીઝલ અને કુદરતી ગેસ વપરાય છે. હવે જે રીતે વાહનોમાં આ પેટ્રોલ, ડીઝલ અને કુદરતી ગેસનો ઉપયોગ વધી રહ્યો છે તે જોતાં ભવિષ્યમાં પચાસ સાઠ વર્ષમાં તે ખૂટી જાય તેવી પૂરેપૂરી સંભાવના છે. તો ચાલો હવે આપણે આ બાળકો તે પેટ્રોલ પંપ પરના કાકાને શું પૂછે છે તે પણ આપણે જાણી લઈએ. કાકા, આપણે પેટ્રોલ અને ડીઝલ ક્યાંથી મેળવીએ છીએ? તો કાકા તેને જવાબ આપે છે કે જમીનમાં ઊંડે, ખૂબ જ ઊંડેથી. મંજુ કહે, પરંતુ તે ત્યાં કેવી રીતે બને છે? કાકા કહે, તે પ્રાકૃતિક રીતે બને છે, પરંતુ ખૂબ ધીમે બને, એટલે કે તે કુદરતી રીતે બને, પરંતુ તે બનતા ઘણા વર્ષો લાગે. તે માણસો દ્વારા કે યંત્ર દ્વારા બનતું નથી. અબ્રાહમ કહે, તો પછી આપણે તેને ખરીદવાની જરૂર નથી? આપણે તેને આપણી જાતે બોરવેલનો ઉપયોગ કરી પાણી ખેંચીએ તેમ લઈ શકીએ ને? કાકા કહે, તે દરેક જગ્યાએ જોવા મળતું નથી, પરંતુ આપણા દેશમાં તે કેટલીક જગ્યાએ મળી આવે છે. તેને જમીનમાંથી બહાર કાઢવા અને શુદ્ધ કરવા માટે મોટા મોટા યંત્રોની જરૂર પડે છે, એવો જવાબ કાકાએ આપ્યો. પેટ્રોલ પંપ પર કાકાએ બાળકોને જે વિગતો સમજાવી તે આપણે એક આકૃતિ દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ. અહીં તમે જોઈ શકો છો કે દરિયામાં કેટલાક દરિયાઈ જીવો અને દરિયાઈ વનસ્પતિ હોય છે. જ્યારે તેમનું મૃત્યુ થાય ત્યારે તેઓ દરિયાના તળિયે બેસી જતા હોય છે. ત્યારબાદ હજારો લાખો વર્ષો સુધી તેના ઉપર ધૂળ, રજકણો અને માટી પડવાથી તેઓ જમીનની અંદર દટાતા જાય છે. અહીં તમે બીજા ફોટાની અંદર જોઈ શકો છો. ત્યારબાદ હજારો લાખો વર્ષો સુધી તેના ઉપર દબાણ અને ગરમી લાગવાથી તેમાં તેલ અને ગેસ બનવાની પ્રક્રિયા શરૂ થાય છે. અહીં તમે ત્રીજા ફોટામાં જોઈ શકો છો. હજારો લાખો વર્ષો બાદ ગેસ અને તેલ બની ગયા બાદ મોટા મોટા મશીનો દ્વારા આપણે જમીનની અંદર બોરવેલ કરી અને આ ગેસ અને તેલને બહાર કાઢવાનો પ્રયત્ન કરીએ છીએ અને બહાર કાઢતા હોઈએ છીએ.
આ મશીનો એટલા બધા મોટા હોય છે કે આપણે વિચારી પણ નથી શકતા. એટલા માટે જ આપણે જમીનની અંદર બોરવેલ કરી અને ક્રૂડ ઓઇલ અથવા તો ખનિજ તેલને બહાર કાઢી શકતા નથી. આ મોટા મોટા મશીનો દ્વારા જમીનની અંદર હજારો કિલોમીટર ઊંડે સુધી બોરવેલ કરી અને પંપ દ્વારા આ ક્રૂડ ઓઇલને એટલે કે ખનિજ તેલને બહાર કાઢવામાં આવતું હોય છે. અહીં તમે ક્રૂડ ઓઇલ અથવા તો ખનિજ તેલ જોઈ શકો છો, જે એકદમ ચીકણું, જાડું અને ગંધવાળું હોય છે. બાળકો, સમુદ્રના તળિયે મરી ગયેલા પશુ, પક્ષી અને વનસ્પતિના અવશેષોમાંથી આ ક્રૂડ ઓઇલ અથવા તો ખનિજ તેલ બનતું હોય છે. હવે આ જે ક્રૂડ ઓઇલ અથવા તો ખનિજ તેલ હોય છે તેને બહાર કાઢ્યા પછી ભઠ્ઠીની અંદર ગરમ કરી અને શુદ્ધિકરણ કરવામાં આવે છે. તેને શુદ્ધિકરણ કરતાં તેમાંથી gas, petrol, kerosene, diesel oil, lubricant oil વગેરે જેવા પદાર્થો આપણને પ્રાપ્ત થતા હોય છે. શોધો અને ચર્ચા કરો. ભારતના કયા કયા રાજ્યોમાં તેલ ક્ષેત્ર આવેલા છે? અહીં નકશામાં પણ તમે જોઈ શકો છો. ભારતમાં અસમ, ત્યારબાદ પશ્ચિમ બંગાળ અહીં તમે જોઈ શકો છો, ત્યારબાદ અરુણાચલ પ્રદેશ, ગુજરાત, મહારાષ્ટ્ર અને આંધ્રપ્રદેશ વગેરે જેવા રાજ્યોમાં તેલ ક્ષેત્રો આવેલા છે. ખનિજ તેલ સિવાય જમીનમાં ઊંડેથી બીજું શું મળી આવે છે? જમીનમાં ઊંડેથી ખનિજ તેલ સિવાય કોલસો, કુદરતી ગેસ, લોખંડ, સોનું, તાંબુ, બોક્સાઇટ, ગ્રેફાઇટ વગેરે જેવા પદાર્થો મળી આવે છે. ટ્રાફિકના નિયમો વિશે જાણો અને વર્ગમાં ચર્ચા કરો. રસ્તા પર મૂકવામાં આવેલ ટ્રાફિક સિગ્નલનું આપણે બરાબર રીતે પાલન કરવું જોઈએ. જે ટ્રાફિક સિગ્નલ હોય છે તેમાં ત્રણ પ્રકારની લાઇટો હોય છે. જ્યારે લાલ લાઇટ શરૂ થાય ત્યારે આપણે વાહનને થોભવું જોઈએ. જ્યારે પીળી લાઇટ શરૂ થાય ત્યારે આપણે વાહનને જવા માટે તૈયાર કરવું જોઈએ અને લીલી લાઇટ શરૂ થાય ત્યારે આપણે વાહનને ચલાવવું જોઈએ. રસ્તા પર મૂકવામાં આવેલા બીજા સિગ્નલ અને નિયમોનું પણ આપણે બરાબર રીતે પાલન કરવું જોઈએ. શાળા અથવા તો હોસ્પિટલ પાસેથી પસાર થતી વખતે વાહન ધીમું કરવું જોઈએ તથા હોર્ન ન વગાડવો જોઈએ. રાહદારીઓએ ચાર રસ્તા પરથી રસ્તો ઓળંગવા માટે ઝીબ્રા ક્રોસિંગનો ઉપયોગ કરવો જોઈએ અને વાહન હંમેશા આપણે રસ્તાની ડાબી બાજુએ જ ચલાવવું જોઈએ. તો બાળમિત્રો, આવા નિયમોનું આપણે પાલન કરવું જોઈએ.
આપણે પેટ્રોલ અને ડીઝલનો વિવેકપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. શા માટે? વર્તમાન સમયમાં વાહનોનો વપરાશ ખૂબ જ વધી ગયો છે. મોટા ભાગના વાહનોમાં ઈંધણ તરીકે પેટ્રોલ અને ડીઝલનો ઉપયોગ થાય છે. જો આટલા વિશાળ પ્રમાણમાં પેટ્રોલ અને ડીઝલનો વપરાશ થતો રહ્યો તો નજીકના ભવિષ્યમાં પેટ્રોલ અને ડીઝલ ખૂટી જવાનો પૂરેપૂરો ભય છે. જો આપણે લાંબા સમય સુધી પેટ્રોલ અને ડીઝલનો ઉપયોગ કરવો હોય તો તેનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો ખૂબ જ જરૂરી છે. બાળકો કાકા સાથે કંઈક વધારે વાત કરે છે. ચાલો આપણે જોઈએ. દિવ્યા કહે, શું પેટ્રોલ ખૂટી જવા આવ્યું છે? પોસ્ટરમાં કહે છે કે પેટ્રોલ કાયમ માટે રહેવાનું નથી. તો કાકા કહે, આપણે તેને જેટલું ઝડપથી બહાર કાઢીએ છીએ જમીનની અંદરથી, તેટલું ઝડપથી તે બનતું નથી હોતું. જમીનની અંદર તેને બનતા લાખો વર્ષો લાગે છે. અબ્રાહમ કહે, જો ઓઇલ ખૂટી જશે તો વાહનો કેવી રીતે ચાલશે? મંજુ કહે, સીએનજીથી. મેં ટીવી ઉપર જોયું હતું કે વાહનો સીએનજીથી ચાલે છે, તે ઓછો ધુમાડો કરે છે. તો કાકા શું કહે છે તે પહેલાં અહીં તમે જુઓ તો એક સીએનજી પંપનો ફોટો આપવામાં આવેલો છે. કેટલાક વાહનો સીએનજીથી ચાલતા હોય છે, જે સીએનજી પુરાવા માટે આવા સ્ટેશનો પર આવતા હોય છે. સીએનજીનું પૂરું નામ છે કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ. ત્યારબાદ કાકા હસીને કહે છે, તે પણ જમીનની નીચેથી જ મળે છે. એટલે કે પેટ્રોલ, ડીઝલ અને ક્રૂડ ઓઇલની જેમ સીએનજી ગેસ પણ આપણને જમીનની નીચેથી જ પ્રાપ્ત થાય છે અને તે પણ મર્યાદિત છે, એટલે કે તે પણ ખૂટી જશે. તો દિવ્યા કહે, વાહનો ચલાવવા વિદ્યુતનો ઉપયોગ થઈ શકે છે. મેં વિદ્યુતથી ચાલતી મોટરસાયકલ જોઈ હતી. અબ્રાહમ કહે છે, આપણે કંઈક કરવું જોઈએ, નહીં તો જ્યારે આપણે મોટા થઈશું ત્યારે મુસાફરી આપણે કેવી રીતે કરવી? દિવ્યા કહે, જો રસ્તા પર વાહનો ઓછા થઈ જાય તો મારા દાદી ખૂબ જ ખુશ થશે. તે કહે છે, જો વાહનો કીડીઓની જેમ લાઇનમાં ઊભા છે, તમે મોટા થશો ત્યારે શું કરશો? આ ફોટાની અંદર તમે જોઈ શકો છો કે ઘણા બધા વાહનો લાઇનમાં ઊભા છે અને કેટલી બધી ટ્રાફિક છે. મંજુ કહે, જો આ કારમાં ફક્ત એક કે બે જ લોકો બેઠા છે, આ બધા બસનો ઉપયોગ કેમ નથી કરતા? તેવો મંજુને પ્રશ્ન થાય છે. અબ્રાહમ કહે, તેનાથી પેટ્રોલ બચશે. એટલે કે જો બધા જ લોકો બસનો ઉપયોગ કરવા લાગે તો ઘણી બધી બચત થઈ શકે પેટ્રોલની. એક બસ ઘણા લોકોને લઈ જઈ શકે.
મંજુ કહે, જ્યારે હું મોટી થઈશ ત્યારે સૂર્યપ્રકાશથી ચાલતી કાર શોધીશ. પછી આપણે તે ખૂટી જશે એવી ચિંતા કરવાની રહેશે નહીં, કારણ કે સૂર્યપ્રકાશ તો આપણને સતત મળતો જ રહે. આપણે તેનો જેટલો ઉપયોગ કરવો હોય તેટલો ઉપયોગ આપણે કરી શકીશું. બાળમિત્રો, ખનિજ તેલ એટલે કે પેટ્રોલ, ડીઝલ વગેરેનો વધારે પડતો ઉપયોગ કરવાથી તે ભવિષ્યમાં ખૂટી જવાની સંભાવના છે. આ ઉપરાંત તેના ઉપયોગથી હવાનું પ્રદૂષણ પણ ખૂબ જ થાય છે. જ્યારે સૂર્ય ઉર્જા, પવન ઉર્જા વગેરે જેવા સ્ત્રોતનો ઉપયોગ કરવાથી હવામાં પ્રદૂષણ પણ ઓછું થાય છે અને આ સ્ત્રોત અખૂટ છે, એટલે કે તે કદી પણ ખૂટી શકે તેમ નથી. આપણે ખનિજ તેલનો વપરાશ અને પ્રદૂષણ ઘટાડવા માટે વીજળી, સૌર ઉર્જા અને પવન ઉર્જા વગેરે જેવા સાધનોનો ઉપયોગ વધારવો પડશે, વિકસાવવો પડશે. સૌર ઉર્જાથી ચાલતા ઉપકરણો જેવા કે solar cooker, solar water heater, solar panel અને પવનચક્કી જેવા સાધનોનો ઉપયોગ આપણે કરી શકીએ. સોલર કુકરનો ઉપયોગ આપણે રાંધવા માટે કરી શકીએ. સોલર વોટર હીટરનો ઉપયોગ આપણે ગરમ કરવા માટે અને સોલર પેનલની મદદથી આપણે વીજળી ઉત્પન્ન કરી અને ઘરમાં વાપરી શકીએ છીએ. જ્યારે પવનચક્કીની મદદથી પણ આપણે વીજળી ઉત્પન્ન કરી શકીએ છીએ. પાઠ બાર, જો આ ખૂટી જાય તો ના ભાગ એક વિશે ધ્યાનપૂર્વક અભ્યાસ કરવા બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આજ પાઠના બીજા ભાગ સાથે.